આજે ગાંધીના ગુજરાતમાં જે છેલ્લા ત્રીસ વર્ષથી દારૂનો ધંધો થઈ રહ્યો છે દેશી દારૂ હોય કે ઇંગ્લિશ દારૂ ગુજરાતને બરબાદ કરી નાખવામાં સૌથી મોટો હાથ ભારતીય જનતા પાર્ટીનો છે આજે ખૂણે ખૂણે ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે દેશી દારૂ આવે છે ક્યાંથી બરોડાની અંદર સોળસોથી થી સત્તરસો દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે ઠેર ઠેર દારૂ મળે છે સ્કૂલની બાજુમાં હોય બેંકની બાજુમાં હોય પોલીસ સ્ટેશનની બાજુમાં હોય આજે મંદિરની સામે ઠેર ઠેર સારી સારી જગ્યાઓ પર સોસાયટીઓના નાકે દારૂના ધંધા કયા કોના કહેવાથી ચાલી રહ્યા છે આજે આપની સમક્ષ બોલાવી આપને અને જે અમે કહેવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર બરોડા એક એવી જગ્યા છે કે ખરેખર એક શૈક્ષણિક અને સંસ્કારી નગરી છે ત્યાં દરેક કિલોમીટર પાંચસો મીટર પર દરેક જગ્યાએ દારૂના અડ્ડા ચાલતા હોય આજે છાણી આજે છાણી જયમાં જય માલી બાજવામાં અમિત દશરથમાં શૈલેશભાઈ વિશ્વામત્રીમાં દિવાળી ભઈ માજલપુરમાં ભાનું ભઈ અંબેશપુલ કૈલાસબેન આવા તો અઢળક લોકો દારૂના ધંધા કરે છે સાહેબ આજે આ દારૂ આવે છે ક્યાંથી કોણ બનાવે છે કોણ આટલી છૂટ આપે છે મહારાષ્ટ્રમાં નહીં હવે તો દારૂની ફેક્ટરીઓ ગુજરાતમાં લાગી ગઈ છે પહેલા તો રાજસ્થાન મહારાષ્ટ્ર થી આવતું હતું પણ હવે જે ભાજપના મોટા મોટા બુટલેગરો જે ભાજપમાં જોડાયેલા છે તે બધાય દારૂની ફેક્ટરીઓ અંકલેશ્વર ભરૂચ જગડિયા આ જગ્યાઓ પર દારૂની ફેક્ટરીઓ ઊભી કરી છે આજે દેશી દારૂ ઠેર ઠેર ગામડાઓમાંથી ટેમ્પો ભરી રિક્ષા ભરી અને આખા બરોડાની અંદર વેચાય છે હું આપના માધ્યમથી કહેવા માગું છું કે અમે

પોતાના હપ્તા બાંધવામાં આવ્યા છે સરકાર પોતે આ બધું જાણી જોઈ કરાવી રહી છે રૂપિયા લઈ રહી છે કારણ કે મોટા મોટા બુટલેગરો ભારતીય જનતા પાર્ટીના છે જે આ ધંધામાં સંડોવાયેલા છે આજે આપના માધ્યમથી હું કહીશ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગાયો ભેંસો ધીરે ધીરે ઓછી થતી જાય છે ડુપ્લિકેટ દૂધ જે ખરેખર દૂધ આટલું થતું જ નથી તો આ બધું દૂધ આવે છે ક્યાંથી મોટી મોટી મીઠાઈઓ પનીર માખણ દૂધ અને આજે આપણા જે બાળકો છે તેમને ઓરિજિનલ દૂધ નથી મળતું અને સરકાર એવું કહે છે બાળકો કુપોષણથી પીડિત છે અરે સાહેબ ઓરિજિનલ દૂધ ક્યાંય મળતું જ નથી પાંચ ટકા દૂધની અંદર પંચાણું ટકા થાય છે માજલપુર મકરપુરા આ મકરપુરા જીઆઈડીસીમાં બી દૂધની ફેક્ટરીઓ છે કે જ્યાં પાંચસો હજાર લીટર દૂધ જાય છે અને એની સામે બાવીસ બાવીસ હજાર લીટરના ટેન્કરો દૂધના ભરીને નીકળે છે તો આ દૂધ ક્યાંથી પૂરું પાડવામાં આવે છે સાહેબ હું તો બે જગ્યા બે વસ્તુનો વિરોધ છે કે જે ન હોવું જોઈએ દારૂ ન મળવો જોઈએ તેની ગુજરાતની અંદર વડોદરાની અંદર રેલમ છેલ છે અને જે દૂધની ખરેખર જરૂરિયાત છે દૂધ દિવસે દિવસે પશુઓ ઓછા થતા જાય છે એની પર સરકાર કોઈ પણ જાતનું ધ્યાન ન આપી અને જે લોકો ડુપ્લિકેટ દૂધ બનાવે છે તેવા માફિયાઓને સરકાર પોતે સપોર્ટ કરી રહી છે આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જેટલા બુટલે ગયો છે ચેતી જજો કે સોમવારથી આમ આદમી પાર્ટી દરેક જગ્યાએ જનતા રેડ કરશે અને તમને ખુલ્લા પાડશે ચાહે પછી તમે સરકારી માણસ હશો ભાજપના માણસ હશો કે આમ જનતા હશો તમે આ દરેક વસ્તુનો ભોગ બનશો એના કરતા ચેતી જાઓ સોમવાર સુધીમાં તમારા બધા ધંધા બંધ કરી દો આપના માધ્યમથી હું પોલીસને બી કહીશ કે પોલીસે બી આ બધું જે કંઈ છે એમના સમેટવા હોય તો સમેટાવડાવી લો અથવા તો પછી સોમવારથી તમે બી તૈયાર રહેજો કારણ કે સૌથી મોટી બદનામી તો પોલીસ ની જ થવાની છે